નમસ્કાર આપ જોઈ રહ્યા છું એશિયન પ્રેસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ બગત સુરત શહેરમાં ચોકબજાર પોલીસની સર્વેલન્સ ટીમ મોટી સફળતા મળી છે ગેરકાયદેસર હથિયારો સાથે સંકળાયેલા આર્મ્સ એક્ટના ગુનામાં છેલ્લા એક મહિનાથી ફરાર ચાલી રહેલા વોન્ટેડ આરોપી ઋત્વિક ઉર્ફે સોન્યુ પ્રકાશ નાથ જોગીની ધરપકડ કરવામાં આવી છે આ પ્રકરણની શરૂઆત બાવીસ સપ્ટેમ્બરની તારીખે થઈ હતી ચોકબજાર પોલીસે બરીમાતા રોડ ફુલવાડી રોડ

જાણવા મળ્યું છે કે માત્ર શોક બજાર પોલીસ સ્ટેશન માં જ તેની વિરુદ્ધ આર્મ્સ એક્ટ ગુના સિવાય બીજા ચાર ગુના નોંધાયેલા છે જેમાં સૌથી ગંભીર ગુનો એન્ડીપીએસ એક્ટ હેઠળનો છે જે નશીલા પદાર્થોના વેપાર સાથે સંકળાયેલો છે આ ઉપરાંત તેની વિરુદ્ધ મારામારી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને પ્રોહિબિશન એક્ટ હેઠળનો પણ ગુના નોંધાયેલા છે આમ એક વોન્ટેડ આરોપીની ધરપકડ કરીને ચોક બજાર પોલીસે ગેરકાયદેસર હથિયાર સપ્લાય ચેઇન ને તોડવાની દિશામાં મહત્વનું પગલું ભર્યું છે પોલીસ હવે આરોપી ઋતવિક વિરુદ્ધ કાયદેસરની વધુ કાર્યવાહી હાથ છે. યુરોકોડ નેશન પ્લસ ન્યૂઝ સુરત. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.